બબુ, ગુડ મોર્નિંગ. ક્યાં જાય હે તું? હે, ક્યાં જાય હે? અને આ શું લઈને આવી તું? આ શું લઈને આવી?
એ લઈને હું
હા હા, એ લઈને આવી હે, ફુગ્ગા ફુલાવાનું લઈને આવી. મોર્નિંગ. એટલા પૂરતું આગું જ પડે ને. ગાઈસ, તો અમે હે ને અત્યારે સાદરા પહોંચી ગયા છીએ. દીદીનું શ્રીમંત છે એટલા માટે અમે અહીંયા આવ્યા છીએ, કડીવાળું સાદરા. તો ચલો હવે દીદીને ફોન કરીએ કે તમારું ઘર ક્યાં છે, કારણ કે અમે પહેલી વાર જ આવ્યા એટલા માટે. ચલો હવે ફોન કરીને પૂછી લઈએ, પછી જઈએ એમના ઘરે.
ઓકે, ચાકણ આવે ઘર હોવા હોવા.
બબુએ ચોટીએ છોડ નાખી.
હા, હવે આવી ગયા. બરોબર લાગે.
લોગ લે લઈશું. ફાઇનલી ગાઈસ, ફોટોશૂટ થઈ ગયા. ફોટોશૂટના ટાઈમે હે ને બબુન પપ્પા હાજર નતા, એટલે મને ગુસ્સો આવી ગયો, એટલે હું આ બાજુ આવી. પણ અહીંયા એમનું કંઈક ઓફિસનું કામકાજ ચાલુ હોય એટલે અહીંયા ફોન ચાલુ હતો, એટલે આ બાજુ આવી ગયા હતા. તો ફોટોશૂટ થઈ ગયા છે, હવે આપણે નહીં પડાવવાના ફોટો. અને બબુ મેડમ નહીં રમવાની બહુ મજા આવી છે. ચલો લાગે સાડી જેવી લાગે.
મસ્ત. મસ્ત.
આપણે અહીંયા ફોટો પડાવી દઈએ, બરાબર? પપ્પાને ત્રણે અહીંયા ફોટો પડાવી દઈએ. હા, ચમ ના? હવે ગાયત્રી તારો લઉં લાય. ગાયત્રી પણ અમારી જોડે આવી ગઈ છે, જોઈ શકો છો. કઈ મજા આવે?
મજા બહુ જ આવે.
કેમ ભૂખ લાગે કે?
ના, જેટલા દિવસથી લગનમાં થાય ને.
તો એવું હે?
ભાભી આવી ગયા હે અને અમને એકબીજાને ખબર નથી કે અમે એકબીજા આવવાના હી. અહીંયા આવીને ખબર પડી કે અમે બંને આવવાના હી, બરોબર ને?
અને આજ ગામમાં
આજ ગામમાં આ ગામમાં જાન લઈને આવશું નહીં ભાભી?
મારે નહીં કહ્યું કે
કેમ તમે ફોટો પડાવવાના હતા એમ કહી દો પેલા.
મીટિંગ ચાલુ.
મીટિંગ ચાલુ થઈ જી. બરફ મળી ગયો જો હવે. બસ હવે ભૂખ નહીં લાગે ને, પેટમાં ઠર્યું ને હવે. હાય ગાઈસ, એનો જમવાનું લાઈન થઈ ગયો. ભલે બ્લોગમાં બાલુ વાપરતી હોય.
નહીં, હજુ હાલ ચાલુ કર્યું, હાલ ચાલુ કર્યું.
હા, લાઈનમાં ઊભું રહેવું પડે કે ને ભાભી? કે ખરી તો ગાઈસ, અહીંયા લાઈનમાં ઊભું રહેવું પડે.
એસી માં બેહી ના એટલે.
એસી હારે લઈને આવો બેન તમે. પેલી બાબુ આમ જઈ જા, પાણી પીવડાવતા એને. પછી અહીંયા પાવર કરે. કૂતરા હારા ઉભા રાખ્યા નાના નાના. શું આ તારી થાળી. ફાઇનલી જમવાનું આવી ગયું છે અને અમે જમવા માટે બેસી ગયા છીએ. ભાભી બે વાટકી રસોઈ. બસ બસ બસ, આવી ગયું. હવે છે ને બોલાય ઇન્સ્ટામાં કરજો.
અમાર જીલ બાકી રહી જશે.
જીલ આ બાજુ બોલાવો. હાય કર દે. ગરમી પતી ગયું હે તો અહીંયા અમે જઈએ હે મારા ફઈન ઘરે, કારણ કે અહીંયા મારા ફઈન ઘરે એટલે તો ફઈ બોલાવા આવ્યા હતા એટલા માટે. તો હવે અમે જઈશું ઘરે. ઘરે નહીં આવતી હજી, વાર લાગશે એમ કે થોડુંક હજી તાજ ફોટો પાડીને જવું. ભાઈ ભદ્રીજી હરખા લાગે ને તાણ માથે હાથ મેલ દેખ મસ્ત.
હરખા લાગીએ નહીં બેટા? હા, જય જોગણી માં. મારી મારી છોડીને આલદાન પાણીઓ આવે એટલે હું ભજન લઈને તાકણ બોલાવજે, બરાબર? મારું મંડળ મંડળ છે, પાનાની ફોટો રહ્યો ને કનૈયાનો તાણ, અને કનૈયાના ભજન ગાઈએ ને એટલે આમ જોતી રહી જાય.
સારું ધૂન રાખીશ. મંડળ. હા હા.
અમારે રીલ માઇક ને માઇક પછી જો અમે હમણાં જાય વિસરપુરા ગયા હતા, તઈ બધે બાર ગામ જઈએ.
અમે અત્યારે ગાડીમાં ઘરે જઈ રહ્યા છીએ. બાઇક થોડા જ મૂકી દીધું હોય, કારણ કે અમે હે ને સાદરાથી વળતા વળ્યા ત્યારે બહુ જ ગરમી હતી, એટલા માટે અમે સુરત જતા રહ્યા હતા. અને પછી થોડું કામ હતું તો ત્યાં પહોંચી ગયા હતા. પછી અમે લોકો હે ને ગાડી લઈને આવ્યા, બાઇક ત્યાં મૂકીને આવ્યા છીએ, કારણ કે હે ને ગરમી એટલી બહુ હતી. અત્યારે હે ને 4 વાગ્યા ને તો એટલો તાપ હે. પછી અમે ગાડી લઈને આવ્યા. જાય છે. કેમ છો? મજામાં? અહીંયા હે ને બહાર કેટલા દિવસ થયા? 3-4 દિવસ થયા. ફાઇનલી અત્યારે અમારે હે ને અમારા ગામનો રોડ મસ્ત બની ગયો. જો, પહેલા તો કાચો રોડ હતો ને એટલે બહુ કંટાળો આવતો, અત્યારે મસ્ત રોડ બની ગયો. જોયો ગાઈસ, આવો કંઈક રોડ બને. ગાયત્રી મેડમ બેઠા છે, શું ટેન્શન કરે? જઈને હોટલે જવાનું એવું તો. અને અમારા સાહેબ પણ બોલતા નથી. કેમ નથી બોલતા? ગાડી લઈને આવ્યા.
તો ગાઈસ, આ વિડીયો બહુ લોંગ થઈ જશે એટલા માટે હું અધૂરો વિડીયો પછી નેક્સ્ટ vlogમાં મૂકીશ, તો તમે જોઈ લેજો. તો ચલો મળીએ નવા vlogમાં, ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા.